નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Godkiya Pravinbhai આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. બીજા સત્રનો પહેલો પાઠ એટલે કે 14મો પાઠ છે ધોરણ 10નું ગુજરાતીમાં જન્મોત્સવ, તેના સ્વાધ્યાયની ચર્ચા આપણે કરીએ. શ્રી ગણેશનું નામ લઈ અને આપણે આ સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પહેલો પ્રશ્ન, લાલ કિનખામનો પડદો ક્યારે ખુલે તેની લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે? તો તેનો ઉત્તર છે, વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું. બીજો પ્રશ્ન, આ પાઠમાં લેખક શું કહેવા માંગે છે? તો તેનો જવાબ છે એ બી સી ડી, એમાંથી સી જવાબ આવે કે સમાજની જુદી જુદી બે પરિસ્થિતિનું ચિત્ર રજૂ કરવા માંગે છે. એ પછીનો પ્રશ્ન છે બીજો, નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, હાવ બેઠો રહી એમ કરવું કે પછી લાકડીને ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું? આ વાક્ય કોણ બોલે છે? તો આપણે સૌ જાણીએ છીએ કે એનો ઉત્તર છે કે હાવ બેઠો રહી એમ કરવું કે પછી લાકડીને ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું, આ વાક્ય વેલજી ડોસો બોલે છે. બીજો પ્રશ્ન, ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? તો તેનો ઉત્તર છે, ફગફગીયો દીવો બુઝાઈ જવાની સાથે બાળકનું રુદન એ બીજી ઘટના રૂપે ગાજી ઉઠ્યું. ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એનો પહેલો પ્રશ્ન, અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી, જણાવો. તો તેનો જવાબ છે, અસિત વીજળીની મદદથી કૃષ્ણ જન્મની તરકીબ રચી હતી. રાત્રિના 12 વાગ્યે કિનખાબનો પડદો ખુલે, આકાશમાંથી તેજનો પુંજ અવતરે, એ સાથે ઝબકારો થાય, ત્યાં દેવકીના ખોળામાં બાળક જોવા મળે. કારાગૃહમાં અંધારું પથરાઈ જાય, સાથે ઝાલર, મંજીરા, કાંસા અને શંખનો ધ્વનિ સંભળાય. બિલાસના સૂર વાતાવરણને વધુ આહલાદક બનાવે તેવી તરકીબ રચી હતી. બીજો પ્રશ્ન છે, કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા, શા માટે? તો તેનો ઉત્તર છે, કાનજી અને દેવજી બાળકને લઈને ઘૂંટણસમા પાણી ડોળતા વેલજી ડોસાને ઘેર જતા હતા. વેલજી ડોસા નવજાત શિશુના ટાટિયાવાળી આપવાનો ધંધો કરે છે. ટાટિયા વાળવા એટલે બાળકને આજીવન અપંગ કરી દેવું. કાનજી અને દેવજી બાળકના ટાંટિયા વળાવવા જતા હતા.
તે પછી ચોથો પ્રશ્ન, એમાં પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, આપ સૌ જાણો છો કે 7-8 લીટીમાં ઉત્તર હોય તો એમાં પ્રસ્તાવના છે ખૂબ જરૂરી છે. એમાં કર્તાનું નામ, કૃતિનું નામ, સાહિત્ય પ્રકાર અને સંદર્ભ આ લખી અને પછી છે જવાબ આપણે લખવાનો હોય છે. ઉત્તર જોઈએ. અસિત પોતાના ટેકનોલોજીકલ જ્ઞાનને આધારે વીજળીની તરકીબથી શ્રી કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય નિજ મંદિરમાં ખડું કર્યું હતું. આકાશમાંથી તેજનો પુંજ અવતરતો દેવકીના ખોળામાં બાળકરૂપે ઝૂલવા લાગ્યો. એકાએક કાંસા, ઝાલર, મંજીરા ને શંખનો તુમુલ ધ્વનિ થયો. બહાર બેઠેલા રામદીન શરણાઈવાળાએ પ્રભાત નહોતું થયું છતાં પ્રભાતના બીભાસ સૂર છેડ્યા. મુખિયાજીએ તૈયાર કરેલા અન્નકૂટમાં પણ રંગોની યોજના ચતુરાઈપૂર્વક કરી હતી. વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળ જવા નીકળ્યા. દેવકી કરગરવા લાગી. આખરે વસુદેવે કૃષ્ણને હળવેકથી છાબમાં મૂક્યા. અંગૂઠો ધાવતા વટપત્રમાં છૂતેલા ભગવાનના ચહેરા પર ભુવનમોહક હાસ્ય હતું. વસુદેવ કૃષ્ણને લઈ ગોકુળ પહોંચતા જ કૃષ્ણ જન્મોત્સવ શરૂ થયો. જશોદા મૈયાએ કૃષ્ણ કુંવરને શણગાર્યા. ગોપબાળના હર્ષોલ્લાસથી વનરાજી ગાંજી ઉઠી. સૌને પંચાજીરીનો પ્રસાદ આપ્યો. શરણાઈએ લલિત રાગ છેડ્યો અને અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. આ રીતે નિજ મંદિરમાં કૃષ્ણ જન્મનું આખું દ્રશ્ય હતું. મુદ્દાસરનો બીજો પ્રશ્ન છે, નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દોમાં આલેખો. તો વિદ્યાર્થી મિત્રોનો જવાબ છે, જન્મોત્સવ વાર્તામાં સમયના એક જ બિંદુ પર કૃષ્ણ અને કિશનના જન્મ સંદર્ભે બે પરિસ્થિતિઓનું લેખકે સમાંતર નિર્માણ કર્યું છે. કૃષ્ણ જન્મ વખતે આનંદને ઉલ્લાસ છે, કિશનના જન્મ વખતે કરુણાને મજબૂરી છે. કિશનને લઈને કાનજી અને દેવજી વરસાદના પાણી ડહોળતા અંધારી રાતે વેલજી ડોહાને ત્યાં જાય છે. વેલજી ડોહો કિશનના ઘૂંટણ મચોડીને અપંગ બનાવે છે. કાનજી અપંગ કિશનનો ભીખ માંગવાના સાધન તરીકે ઉપયોગ કરવા માંગે છે. બાળકની સિંચ તેમજ કરુણ રુદન કોઈના હૃદયને સ્પર્શતા નથી. કિશનની માતા માણેકની લાચારી અને પીડા વધારે હૃદયદ્રાવક છે. કાનજી આંધળો છે, દીકરો અપંગ છે, દારૂણ ગરીબી છે. ભીખ માંગવા નિર્દોષ બાળકને અપંગ કરે છે. એક બાજુ કૃષ્ણ જન્મનો ઉત્સવ છે, પંચાજીનો પ્રસાદ વહેંચાય છે, અન્નકૂટ ભરાય છે. બીજી બાજુ કિશનનો જન્મ છે. બે કોળિયા ધાન માટે સગા દીકરાને સાધન બનાવે છે. આ જીવનની કરુણતા છે. આ રીતે આખી પાઠની અંદર બાળકના જીવનની કરુણતા રહેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10નો પાઠ 14મો જન્મોત્સવના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો આપવાનો પૂરો પ્રયત્ન કરેલો છે. તમે જો આ ચેનલમાં નવા છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બધાને જય શ્રી ગણેશ. હું Godkiya Pravinbhai. આવા જ વીડિયો જોવા માટે તમને બધાને આ ચેનલ સાથે જોડાઈ રહો એવી એક વિનંતી કરું છું અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.